તો કેવા ચાલે ધંધા?
બહુ મસ્ત ચાલે, સરસ ચાલે.
મસ્ત ચાલે છે. શું લાગે, કોની સરકાર?
ભાજપ સરકાર, બીજું કોઈ નહીં આવે.
ભાજપ. લાગે બારડોલી કોણ જીતશે?
બાકી બીજેપી બધી ગુજરાતમાં તો એકદમ નો ડાઉટ ગુજરાત બીજેપી છે.
કેમ ભાજપ જોઈએ?
હા, ભાજપ જ કામ આવે એવું છે.
કેમ?
એ જ કામ આજે રોડ તમે જો કેવા રસ્તા થઈ ગયા છે.
શું લાગે, પ્રધાનમંત્રી કહે છે ચારસો પાર આવશે તો
આ ફેરી ચારસો પાર આવશે, પાકું પાકું આવશે.
કઈ રીતના આવશે?
આ ફેરી વોટ આપીએ, બધા આપીએ, મત આપીએ એટલે બધાને વિશ્વાસ છે, એટલે બીજું કંઈ નહીં.
કેમ કે જો આ એક જાતનો વિશ્વાસ છે, હા, માણસનો એક લોકો પર વિશ્વાસ જામી જાય પછી વાંધો નહીં આવે. ને હજુ બી બીજેપી વીસ વર્ષ સારું કામ કરશે.
હજુ વીસ વર્ષ બીજેપી જોઈએ છે.
હા, બીજેપી જોઈએ ને બીજેપી રહેશે બી પાછો.
અચ્છા, પ્રધાનમંત્રી તરીકે કોને જુઓ?
મોદી.
મોદી. અને કેમ મોદી?
એ જ, એને જ ઓળખીએ, એનું જ કામ સારું.
નરેન્દ્ર મોદી.
કેમ ગમે નરેન્દ્ર મોદી?
મહિલાઓનું સારું કરે એટલે.
સારું કરે છે.
આપણે તો કંઈ નહીં, બીજેપી જ ચાલે જે છે તે.
અને કેમ બીજેપી?
છે જે વ્યૂ છે, કેટલું સારું ડેવલપ કર્યું છે આપણા બારડોલીમાં, એના માટે.
ઉમેદવારોને ઓળખો છો અહીંયાના?
ઓળખી ને.
ઓળખો છો. કોણ છે કોંગ્રેસમાંથી?
કોંગ્રેસ વાળા નહીં ખબર, પણ ભાજપ વાળા ખબર હમણાં તો.
બધા સારા કામ થવા જોઈએ બેન, કોઈ બી કામ થાય બધા સારા થવા જોઈએ, ભાઈચારા જેવા.
સારા એટલે?
બધી રીતે મળી સમજીને રહેતા હોય એવું બધા સારા.
અચ્છા, કોંગ્રેસના ઉમેદવારને ઓળખો?
નહીં, કોઈ નહીં ઓળખો. હું તો બીજેપીનું જ જાણું, બીજું કોઈનું જાણતો જ નથી.
તો ટક્કર આપશે કોંગ્રેસ?
આપે, પણ મતલબમાં હવે ઠીક છે, શહેરના ગાડી આ ચીટી તો હું કરી શકું.
અચ્છા, વિપક્ષ બધા ભેગા થયા છે આ વખતે?
થઈ ગયા, એ તો થવાના જ છે.
ઇન્ડિયા ગઠબંધન કર્યું છે તો શું લાગે, ટક્કર આપશે?
બીજેપી જ આવે, મોદી સાહેબનું કામ જ એટલું છે તો.
નમસ્કાર, બારડોલીની ધરતી પર ઊભા છીએ અને ચૂંટણીનો મિજાજ જાણવો છે, બજારોમાં ફરવું છે, લોકોની સમસ્યાઓ જાણવી છે. અ, બારડોલીમાં એક બજાર ભરાય છે જ્યાં સામાન્ય મધ્યમ વર્ગના લોકોથી લઈને બધા જ અહીંયા આવતા હોય છે. કપડાથી લઈને બધી જ વસ્તુ અહીંયા મળતી હોય છે. અમદાવાદનું જેમ લાલ દરવાજા માર્કેટ છે, રવિવારી માર્કેટ ભરાય છે, એવી રીતના અહીંયા પણ એક બજાર છે. આ બજારમાં ફરવું છે, વેપારીઓની સમસ્યા જાણવી છે, અહીંયા છૂટક ધંધો કરતા લોકો શું વિચારે છે, એમની શું સમસ્યાઓ છે, એમની સરકાર પાસેથી શું અપેક્ષા છે, બધું જ જાણવું છે. તો આજે બારડોલીના બજારમાં ફરીએ. શું નામ છે આપનું?
વિરેન્દ્રભાઈ.
અને વિરેન્દ્રભાઈ, કેટલા સમયથી અહીંયા કામ કરો છો?
અમે અહીંયા ઓછામાં ઓછા પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા.
અચ્છા, પચીસ ત્રીસ વર્ષ. ને રોજગારી શું લાગે, રોજ પરવડે છે?
હા, બરાબર ચાલે.
ચાલે છે ધંધા?
ચાલે, ચાલે કરે.
અને શું લાગે છે, ઇલેક્શન નજીક આવે છે તો કોની સરકાર બનવી જોઈએ, કેવી સરકાર બનવી
મોદી સરકાર, મોદી સરકાર.
અને કેમ મોદી સરકાર?
એમ કે એ બધું કામ કરે, બધું જાણે છે, એની બધું દેશ ચલાવવાનું ટેકનિક છે એની પાસે. હા, સમજદાર માણસ છે, અંતરાત્માનો આમ ગહેરાઈનો માણસ છે. હા, બધાનો એ કરે છે, ભલો કરે છે, અંતરાત્મામાં એનું બધું જાણકારી એની બધું એની અનુભવ છે.
અને શું લાગે, બારડોલી કોણ જીતશે?
બાકી બીજેપી બધી ગુજરાતમાં તો એકદમ નો ડાઉટ ગુજરાત બીજેપી જ.
અને કેમ, મતલબ Bardoliમાં એવા કયા કામ થયા?
અરે અહીંયા ગુજરાતી પ્રજા છે ને, બધી સમજે જાણે છે ને કોણ સારો કામ કરવાવાળો છે, કોણ બનાવવાવાળો માણસ છે, કોણ છેતરવાવાળો માણસ છે. ગુજરાતી પ્રજા કે એવું થોડું હોય કે નહીં સમજે.
અને કોણ સારું છે ને કોણ બનાવવા વાળું છે?
આ બાકી હવે નામ તો નહીં લેવાય, પણ બીજેપી સારું છે આટલું હું જાણું.
હા.
હા,
અચ્છા, બધા વિપક્ષ ભેગા થયા છે તો ટક્કર આપશે?
એ તો હવે કંઈ નહીં, દેખાવટી બધું. હા, દેખાવટી, એમાં કંઈ થાય નહીં.
હમ. અચ્છા, તમારે ઉમેદવારો આવ્યા પ્રચાર માટે?
આવતા છે, નહીં બી આવે તો બી કંઈ નહીં, ટીવી સમાચારમાં તો બધા જોઈતા છે, જાણતા જ છે.
હમ.
હા, હવે સમાચારમાં તો ઠીક છે, હવે પ્રચાર માટે તો હવે કંઈ એટલું બધું એ મળે નહીં, પણ ઠીક છે હવે.
અચ્છા, કોંગ્રેસના ઉમેદવારને ઓળખો?
નહીં, કોઈ નહીં ઓળખું, હું તો બીજેપીનું જ જાણું, બીજું કોઈનું જાણતો જ નથી.
અચ્છા, તો ટક્કર આપશે કોંગ્રેસ?
આપે પણ મતલબમાં હવે ઠીક છે. શેરના ગાડી આ ચીટી તો શું કરી શકે?
હમ.
શેરના ગાડી ચીટી શું કરી શકે? કંઈ કરાય?
અચ્છા.
હા,
અચ્છા, Bardoliમાં તમારી શું અપેક્ષા, પાંચ વર્ષમાં કેવા કામ થવા જોઈએ?
બહુ સરસ થયો ને આજુ જે આ થાય તે બી સારું જ થશે.
સારું જ થશે.
હા, એમ કે જો આ એક જાતનો વિશ્વાસ છે.
અચ્છા. હમ.
હા, માણસનો એક લોકો પર વિશ્વાસ જામી જાય પછી વાંધો નહીં આવે. ને હજુ બી બીજેપી વીસ વર્ષ સારું કામ કરશે.
હજુ વીસ વર્ષ બીજેપી જ જોઈએ છે.
હા હા, બીજેપી જોઈએ ને, બીજેપી રહેશે બી પાછો.
હમ.
હા, એ સારું કામ કરે છે, બધું સારું ને બધાનું સારું જ ગમે છે, બધાનું સારું જ જોઈએ, બધાનું સારું જ જોઈએ, બધાનું સારું હોવું જોઈએ.
અને કેમ રહેશે બીજેપી? હમ.
મારો ધંધો સારું ચાલે તો હું બીજેપીને પકડું, મારો કામકાજ સારું ચાલે તો બીજેપીને પકડે, ડોહા ડગરાનું સારું કામ થાય તો બીજેપીને પકડે, એટલે એવું છે.
હમ. હમ. અચ્છા. અચ્છા, આ લોકોને બી પૂછીએ.
હવે જોઈ લો. હા, પૂછી લો, પૂછી લો.
શું નામ છે આપનું?
હા, લલિતભાઈ બોલો, વાત કરો લા. હે, વાત કરો લા.
ક્યાંના છો તમે?
બારડોલીના જ.
અચ્છા, કેટલા વર્ષથી બારડોલી રહો છો?
બારડોલી અમે કેટલા વર્ષ થયા? વીસેક વર્ષ થયા.
અચ્છા, તો વીસ વર્ષમાં શું જોયું, કેવું પરિવર્તન આવ્યું Bardoliમાં?
ખૂબ પરિવર્તન આવ્યું.
હમ.
આપણો નહીં મેર પડે બોલવામાં.
અચ્છા, કેવા કામ થયા Bardoliમાં?
સારા સારા. કયું ન્યૂઝ છે આ?
સારા થયા. Jamawat media છે અમારું.
Jamawat.
અચ્છા, તમને શું લાગે છે કે કેવી સરકાર બનવી જોઈએ?
બીજેપી.
બીજેપી. અને કેમ બીજેપી?
એ જ, એનું કામ સારું છે.
હમ.
હમ.
કયા કામ તમને ગમ્યા?
બધા જ.
બધા જ.
હમ.
અચ્છા, પ્રધાનમંત્રી તરીકે કોને જુઓ?
મોદી.
મોદી. અને કેમ મોદી?
એ જ, એને જ ઓળખીએ, એનું જ કામ સારું.
હા. અને બીજા બધા નેતાઓ જે વિપક્ષના છે કે બીજા બધા નેતાઓ?
હમ. બીજેપી જ ચાલે.
બીજેપી જ ચાલે. અચ્છા. દાદા, શું નામ છે આપનું?
પ્રકાશ ગોસ્વામી.
અને પ્રકાશભાઈ, શું કરો છો આપ?
ડ્રાઇવિંગ કરું છું.
ડ્રાઇવિંગ.
હમ.
અચ્છા, તો બારડોલીના જ છો પ્રોપર?
બારડોલીના.
અચ્છા, તો Bardoliમાં કેવા કામ થયા પાંચ વર્ષમાં?
સારા કામ થઈ.
સારા થયા.
હમ.
અને શું જોઈએ, કેવી સરકાર બનવી જોઈએ?
હા, ભાજપ જ જોઈએ વળી.
ભાજપ જોઈએ.
હા, નરેન્દ્ર મોદી જ આવે.
અને કેમ ભાજપ જોઈએ?
હા, ભાજપ જ કામ આવે એવું છે.
કેમ?
એ જ કામ આજે રોડ તમે જો કેવા રસ્તા થઈ ગયા છે.
હમ.
સાંસદે કેવા કામ કર્યા પાંચ વર્ષમાં?
બસ ફાઇન કર્યા બધા. આજે ઓવરબ્રિજ ચાલુ થઈ ગયા બધા બારડોલી.
હમ
બીજું શું જોઈએ હવે? એટલે ભાજપ આવે તો સારું એમ.
ભાજપ આવે છે સારું.
સારું ના આવશે જ, આવશે જ, આવશે આવશે.
અને હે આવશે જ. કઈ રીતના આવશે?
બધા ભાજપ જ કહે છે બધા કે ભાજપ ભાજપ ભાજપ,
હમ અચ્છા, તમારી શું અપેક્ષા છે, પાંચ વર્ષમાં કેવા કામ થવા જોઈએ?
કે બધા ફાઇન કામ થવા જોઈએ, બસ બીજું તો શું આવે.
હમ અચ્છા, આપની સાથે આવ્યા છે. શું નામ છે બેન આપનું?
દિવ્યાબેન.
અને દિવ્યાબેન, શું લાગે છે આ વખતે કેવી સરકાર જોઈએ છે, મહિલાઓ માટે શું જોઈએ છે?
જે સરકાર મહિલાઓનું કામ કરે ને સાંભળે તેવી સરકાર જોઈએ.
અત્યારની સરકાર
અત્યારની સરકાર સારી છે.
સારી છે. અચ્છા, કોણ ગમે તમને?
નરેન્દ્ર મોદી.
કેમ ગમે નરેન્દ્ર મોદી?
મહિલાઓનું સારું કરે એટલા માટે.
સારું કરે છે. અચ્છા, કયા કામ તમને ગમે? અચ્છા, એટલું કહી દો ખાલી કે અહીંયા બારડોલીમાં કેવા કામ થયા?
સારા થયા.
સારા થયા છે. કયા કામ, મતલબ તમને શું લાગે પાંચ વર્ષમાં કેવો વિકાસ થયો?
સારો થયો છે.
સારો થયો છે. અચ્છા, એટલે જુઝારુ યુવાન છે ને ક્યારના પાછળથી બોલી રહ્યા છે, એમને મારે પૂછવા જવું છે.
આપણે હાના યુટ્યુબ પર આવે. હા.
હા, શું નામ છે તમારું?
વિકાસ જયસ્વાલ.
અને વિકાસભાઈ, શું કરો છો તમે?
અમે ધંધા કરીએ.
ધંધા કરો છો. કેવા ચાલે ધંધા?
બહુ મસ્ત ચાલે, સરસ ચાલે.
મસ્ત ચાલે છે.
હમ
શું લાગે, કોની સરકાર?
ભાજપ સરકાર, બીજું કોઈ નહીં આવે.
ભાજપ. અને કેમ ભાજપ?
ભાજપ પડે, અમે ભાજપને વોટ આપીએ, બીજું કોઈ નહીં આપીએ અમે. હા,
હા, અને કેમ લોકોને ભાજપ એટલી પસંદ છે અહીંયા?
ભાજપ કામ કરે એટલે પસંદ લાગે, કામ એનું કામ બોલે, બીજું કંઈ નહીં.
એની કામ એ જાતે પસંદ નથી, એને
હમ
હમ
કામ પસંદ છે.
અચ્છા, કોઈ નેતા ગમે?
ના, કોઈ નહીં, ભાજપ જેવા સિવાય કોઈ નહીં ગમે અમને.
અટલ બિહારી વાજપેયી ગમતો હતો મને.
ભાજપ. હે,
ભાજપ સિવાય
અટલ બિહારી વાજપેયી,
વાજપેયી
બીજું કોઈ નહીં.
હા,
ગમતા હતા.
હા,
પહેલાં ગમતો હતો.
હા
પછી એની પછી બીજા બધા જે સારો કામ દેશ માટે કર્યું તે ગમે છે અમને.
મોદી ગમે, બીજું કોઈ બસ.
હા
એ લાલકૃષ્ણ અડવાણી ગમ્યું. પછી એની પહેલાં તો આપણે હું સોરી સોરી, ચાલો કંઈ ના પટેલ.
હા. અચ્છા અચ્છા, તો શું લાગે, પ્રધાનમંત્રી કહે છે ચારસો પાર આવશે, તો લાગે હે?
આ ફેરી ચારસો પાર આવશે, પાકું પાકું આવશે.
કઈ રીતના આવશે?
આ ફેરી વોટ આપીએ, બધા આપીએ, મત આપીએ, એટલે બધાને વિશ્વાસ છે, એટલે બીજું કંઈ નહીં.
અચ્છા, અને અહીંયા સાંસદે કામ કર્યા?
સાહેબે તો વિશ્વાસ પર જ કીધેલું ને.
કરે ને,
તો સાંસદને જોઈને વોટ આપશો, કામ જોઈને આપશો કે શું જોઈને આપશો?
કામ જોઈને આપીએ, કામ કરતા છે, કામ આપીએ, જોઈએ કામ જોઈને ઓળખીએ ને.
અચ્છા, ઉમેદવારોને ઓળખો છો અહીંયાના? ઓળખો છો. કોણ છે કોંગ્રેસમાંથી?
કોંગ્રેસ વાળા નહીં ખબર, ભાજપ વાળા ખબર હમણાં તો. આ અહીંયા હું નામ આપણે આપણે શું નામ નામ જ ભૂલી ગયા.
હા, એમને બીજેપી ના બીજેપી પાર્ટીનું જાણીએ, બીજું કંઈ જાણતું જ નથી.
બીજેપી ને અમે બીજેપી જોઈને આપીએ, બીજું કંઈ નહીં અમે. હા બસ, એવું ને કામ જોઈએ બસ, બીજું કામ જોઈને વોટ આપીએ અમે, બીજું કંઈ નહીં, બસ સરસ.
અચ્છા, અને યુવાનોને શું જોઈએ? એવું નહીં, તમારી કોઈ તો અપેક્ષા હોય ને કે પાંચ વર્ષમાં આવા આવા કામ સરકારે કરવા જોઈએ હવે.
સરકાર કામ કરતી છે, અમે કહેવાના કામ, અમે કામ કરતી છે સરકાર, બીજું કંઈ નહીં.
અચ્છા, કરે જ છે બધું.
હા, કરે છે બધું, કહેવા વગર કામ થાય અમારે.
અચ્છા, શું નામ છે આપનું?
સંદીપ.
અને સંદીપભાઈ, શું કરો છો આપ?
આ કપડાનો વેપાર કરીએ.
અચ્છા, તો કેવું ધંધો પાણી અહીંયા ચાલે સારું?
બહુ બહુ મસ્ત છે.
મસ્ત ચાલે છે. અચ્છા, અને શું લાગે છે આ વખતે બારડોલીનો પ્રવાહ કઈ બાજુનો છે?
પ્રવાહ કેવું એટલે?
ઇલેક્શનનો પ્રવાહ.
ઇલેક્શન ચાલુ છે, એ લોકોનું કામ અલગ છે વળી, એ લોકો કર્યા કરે છે.
હમ હા.
આપણા બજારમાં એમાં ઇફેક્ટ નહીં પડે.
અચ્છા, અને લોકો કઈ બાજુ વળી રહ્યા છે?
એ તો એ લોકોની મરજી વળી, આપણે એનામાં એટલું ધ્યાન નહીં આપીએ.
હા, તમને કોણ ગમે?
આપણા તો ભાવેશભાઈ છે બાબેનના.
હમ અચ્છા, સાંસદ.
ભાજપવાળા બીજે
ઇલેક્શન તો લોકસભાનું છે, તો શું જોઈને વોટ આપશો?
આપણે તો કંઈ નહીં, બીજેપી જ ચાલે જે છે તે.
હમ અને કેમ બીજેપી?
છે જે વ્યૂ છે, કેટલું સારું ડેવલપ કર્યું છે આપણા Bardoliમાં, એના માટે.
હમ અચ્છા અચ્છા, આપનું શું નામ છે ભાઈ?
લલિતભાઈ.
અને લલિતભાઈ, કેટલા સમયથી આ ધંધો કરો છો?
સાત આઠ વર્ષ.
સાત આઠ વર્ષથી. અચ્છા, તો યુવાનોને શું જોઈએ? રોજગારી અહીંયા મળી રહી છે?
અહીંયા તો રોજગારી તો કાં છે Bardoliમાં, સુરત જવું પડે.
સુરત જવું પડે. અચ્છા, તો એ મુદ્દો હોવો ના જોઈએ ઇલેક્શનનો?
હોવો જોઈએ વળી, પણ અહીંયા તો આપણે ભાવેશભાઈ જ ચાલે સાંસદ આપણે.
હમ હમ ભાવેશભાઈ.
ભાવેશભાઈ છે, અનિલભાઈ છે,
હમ તમે ક્યાંના છો મૂળ?
બાબેન.
બાબેન ગામના છો. એ ગામ તો બહુ જ ડેવલપ થઈ ગયું, એકદમ સરસ.
છે ને, ડેવલપ જ છે બધું.
શહેર કરતાં પણ સારું બનાવી દીધું છે ને?
હા,
હમ તો શું શું લાગે છે, અહીંયા બારડોલી કોણ જીતશે?
આપણા ધારાસભ્ય જ છે, ભાજપ જ જીતશે, બીજું તો.
ભાજપ જીતશે. અને કેમ ભાજપ જીતશે?
કાર્ય કરેલું છે અહીંયા Bardoliમાં બધું બીજેપી વાળા.
હમ કયા કયા કામ તમને ગમે?
રસ્તા છે, બધું જ છે અહીંયા તો, પાણીની વ્યવસ્થા બધી જ, વીજળીની.
હમ અચ્છા, પ્રધાનમંત્રી તરીકે કોને જુઓ?
મોદી સાહેબ.
મોદી સાહેબ. અને કેમ મોદી સાહેબ?
મોદી સાહેબ જ ચાલે, વિકાસ છે ને ઇન્ડિયાનો.
હમ અચ્છા, વિપક્ષ બધા ભેગા થયા છે આ વખતે?
થઈ ગયા, એ તો થવાના જ છે.
ઇન્ડિયા ગઠબંધન કર્યું છે, તો શું લાગે, ટક્કર આપશે?
બીજેપી જ આવશે, મોદી સાહેબનું કામ જ એટલું છે તો.
અને ઇકબાલભાઈ, ક- કેવું ચાલે ધંધા પાણી?
ચાલ્યા કરે.
ચાલે છે. શું કામ કરો આના સિવાય?
બસ, બીજું કોઈ કામ નહીં, એ જ કામ.
આજ કરો છો. અચ્છા, કેટલા સમયથી અહીંયા છો?
હા, પાંચ છ મહિના જેવા.
પાંચ છ મહિના થયા. અને Bardoliમાં?
Bardoliમાં તો જિંદગી નીકળી ગઈ.
જિંદગી નીકળી ગઈ. તો Bardoliમાં શું જોયું, કેવા કામ થયા છે?
હમ બસ, Bardoliમાં સારા કામ થયા છે બધા.
સારા થયા છે. તો આ વખતે શું લાગે છે, ઇલેક્શનમાં કોનું પલડું ભારી છે?
હમ હવે એ તો હવે આવ્યા પછી જ ખબર પડે બેન.
ના ના, તમને અત્યારે શું લાગે, કોણ, મતલબ કયું કયું પક્ષ વધારે કામ કરે?
તો હવે તો કોઈ પક્ષ વધારે કંઈ દેખાતું નથી આપણને તો બેન.
કઈ દેખાતું નથી. તો શું જોઈએ તમારે?
કંઈ નહીં, આપણે તો સારું જોઈએ બસ, જે બી આવે તે સારું જોઈએ એમ.
હમ તમને કોણ ગમે, કયો પક્ષ ગમે?
આપણને ભાજપ ગમે ભાઈ.
ભાજપ ગમે. અને કેમ ભાજપ ગમે?
હમ સારું કામ કરે એટલે ગમે.
હમ કયા કયા કામ તમને ગમે?
હમ આ બધા બનાવ્યા, રોડ બનાવ્યા, બ્રિજ બનાવ્યા, બધું બનાવ્યું તો સારું લાગે.
હમ અને પ્રધાનમંત્રી તરીકે કોને જુઓ?
હમ નરેન્દ્ર મોદી.
કેમ નરેન્દ્ર મોદી?
નરેન્દ્ર મોદી સારા કામ કરે છે બધા.
સારા કામ કર્યા. અને કયું કામ દેશનું તમને ગમે?
હમ બધું જ સારું લાગે છે બેન એ લોકોનું કામ.
હમ તો બારડોલી શું લાગે, આ વખતે કોણ જીતશે?
Bardoliમાં તો હવે એ હવે આવ્યા પછી જ ખબર પડે બેન, અમે તો કંઈ ખબર નહીં પડે, ચૂંટણી થાય પછી જ ખબર પડે.
અચ્છા, અને આમ તમારે શું જોઈએ કે કેવા કામો થવા જોઈએ Bardoliમાં હવે?
હમ બધા સારા કામ થવા જોઈએ બેન, કોઈ બી કામ થાય બધા સારા થવા જોઈએ, ભાઈચારા જેવા.
હમ સારા એટલે?
હમ બધી રીતે મળી સમજીને રહેતા હોય એવું બધા સારા કામ જોઈએ આપણને.
તો એવું અત્યારે છે નહીં Bardoliમાં?
ના, છે જ ને, એવું જ છે, પણ આવું જ રહેવું જોઈએ એમ.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.